ચૂંટણી પંચે ગુજરાતની ચાર બેઠકો સહિત દેશની 56 રાજ્યસભા બેઠકો પર ચૂંટણી તારીખોનું એલાન કરી દીધું છે. 15 રાજ્યોની 56 રાજ્યસભાના બેઠકો પર 27 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. આ અંગે ચૂંટણી પંચે જણાવ્યું હતું કે 56 રાજ્યસભા સાંસદોનો કાર્યકાળ એપ્રિલ 2024માં પૂર્ણ થશે, જેના પર 27 ફેબ્રુઆરીએ સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. નામાંકન ભરવાની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી, જ્યારે 27 ફેબ્રુઆરીએ જ પરિણામ જાહેર થશે. મહત્વનું છે કે ગુજરાતના રાજ્યસભાના સાંસદ મનસુખ માંડવિયા, અમીબેન યાજ્ઞિક, નારાયણ રાઠવા અને પરસોત્તમ રૂપાલાની ટર્મ પૂર્ણ થશે. મહત્વનું છે કે 56 બેઠકોમાંથી સૌથી વધુ 10 ઉત્તર પ્રદેશની છે. આ સિવાય મહારાષ્ટ્ર, બિહારની છ છ બેઠક, જ્યારે મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળની પાંચ પાંચ બેઠકો, કર્ણાટક, ગુજરાતની ચાર ચાર રાજ્યસભા બેઠકો પર પણ 27 ફેબ્રુઆરીએ ચૂંટણી થશે. આ સિવાય તેલંગાણા, રાજસ્થાન અને ઓડિશાની ત્રણ ત્રણ બેઠકો પર મતદાન થશે, જ્યારે છત્તીસગઢ, ઉત્તરાખંડ, હરિયાણા અને હિમાચલની એક એક બેઠકો પર મતદાન થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.